ઓનલાઈન ગેમ રમવા માટે એક માણસ શું કરી શકે એ વાતની સાબિતી પૂરતી ઘટનાની વાત ક્રાઇમના આ રિપોર્ટમાં કરીશું કે જ્યાં એક એવો શખ્સ કે જે ચોરી કરવા માટે સ્પેશિયલ અમદાવાદ આવતો હતો, દિવસે તે રેકી કરતો હતો અને રાત્રે ચોરીને અંજામ આપતો હતો.
અમદાવાદના સીજી રોડ પર આવેલા સિટી સેન્ટર કોમ્પ્લેક્ષની એક ઓફિસમાં ચોરીની ઘટના ઘટી હતી, જેને લઈને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. એ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે અને ચોરી કરનાર તસ્કરને પોલીસે પકડી જેલ હવાલે કરી દીધો છે. અમદાવાદના સીજી રોડ પર થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. સુરતના તસ્કરે અમદાવાદમાં કરી હતી હાથ સફાઈ. ઓનલાઈન ગેમના ચક્કરમાં ચડ્યો ચોરીના રવાડે. અમદાવાદ ઝોન એલસીબીની ટીમના સકંજામાં ઉભા રહેલા આરોપીનું નામ રાજ ખડકા ખત્રી હિકમત છે, જે સુરતમાં રહેતો હોવાની બાતમી પોલીસને મળી હતી. તેના આધારે એલસીબી અને નવરંગપુરા પોલીસની એક ટીમ સુરત ગઈ હતી. રાજને પકડી અમદાવાદ લવાયો હતો. આરોપીએ નવરંગપુરા વિસ્તારમાં ચોરી કર્યાની કબૂલાત કરી છે. તેના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ વધુ કાર્યવાહી હાથ ધરી છે.
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં જે પણ મુદ્દામાલ પકડાયો એ તો પૂરેપૂરો રિકવર કરવામાં આવેલ છે. યુનિવર્સિટી આનંદનગર પોલીસ સ્ટેશનમાં જે પણ જે પૈસા ત્યાં દિલ્હી કાં એ જગ્યા ઉપર જ્યાં ગેમિંગના પૈસા એના બાકી હોય એ જગ્યા ઉપર તે આંગળીયા પેઢી મારફતે પણ મોકલી આપો, એની આગળની વધુ તપાસ ચાલુમાં છે.
સીસીટીવીના આધારે આરોપી સુધી પહોંચી પોલીસ. આરોપીએ સીજી રોડ પર આવેલી ઓફિસમાંથી એક અઠવાડિયા પહેલા 8 લાખના સોના ચાંદીના દાગીના સહિત રોકડની ચોરી કરી હતી. આ કોમ્પ્લેક્ષમાં લાગેલા એક સીસીટીવી કેમેરામાં એક શખ્સ નજરે પડ્યો હતો. તેના આધારે તપાસ કરતી પોલીસ અમદાવાદની એક હોટેલ અને ત્યાંથી તપાસ સુરત માટે પહોંચી હતી. પોલીસના કહેવા મુજબ આરોપી રાજ રીઢો ગુનેગાર છે. અગાઉ 2016માં વસ્ત્રાપુરમાં ચોરીના આરોપસર તેની ધરપકડ થઈ ચૂકી છે. વર્ષ 2019માં સુરતના અઠવા લાઇન્સ, અડાજણ, પૂણા, ઉમરા, ડુમસ સહિતના પોલીસ સ્ટેશનમાં 9 ચોરીના આરોપસર ધરપકડ કરવામાં આવી હતી. મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો આરોપી બસ કે ટ્રેન મારફતે અમદાવાદમાં ચોરી કરવા માટે આવતો હતો. અલગ અલગ વિસ્તારની હોટેલમાં રોકાતો હતો અને બાદમાં દિવસે બંધ મકાન કે બંધ ઓફિસની રેકી કરતો હતો. ચોરી કરવાની જગ્યાએ છુપાઈ જતો હતો અને રાતના સમયે મોઢા પર રૂમાલ બાંધી ચોરીને અંજામ આપી ફરાર થઈ જતો હતો. આરોપીને ઓનલાઈન ગેમ રમવાની લત છે. ચોરી કરી મળેલા રૂપિયા ઓનલાઈન ગેમ રમવામાં ઉડાવતો હતો. આરોપી અત્યાર સુધી આવા કેટલાય રૂપિયા વેડફ્યા છે તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે.
મુખ્યત્વે મૂળ નેપાળનો રહેવાસી છે, એના મધર ફાધર નેપાળ રહે છે. એ 2016માં વસ્ત્રાપુરમાં ચોરી કર્યા પછી સુરત જતો રહેલો. સુરતમાં એને 4 જગ્યા પર પોલીસ સ્ટેશનમાં આ રીતની ચોરી કરેલ. ત્યારબાદ એને પાસા થતાં અમદાવાદ સેન્ટ્રલ જેલ ગયેલો. અમદાવાદથી છૂટીને પાછો દિલ્હી જતો રહેલો. ત્યાં ને ત્યાં એના બે પત્ની છે. અત્યારની જે હાલ પત્ની છે એને બે બાળકો છે, એ પણ હાલ અત્યારે હાલ ડિવોર્સ છે. પણ મૂળ આરોપીને ગેમિંગનો શોખ હતો, જે અલગ અલગ લકી સ્ટાર ને એવિએટર નામની ગેમોમાં રમવાનો શોખીન હોવાથી જે પણ પૈસા ચોરીના એ કમાય એ એમાં નાખીને આ પ્રકારની પ્રવૃત્તિ કરતો હતો.
ચોરીની ટેવ ધરાવતો રાજ ફરી પોલીસના સકંજામાં આવી ગયો છે. અનેકવાર જેલની હવા ખાનારા આરોપી સુધરવાની જગ્યાએ એક બાદ એક વધુ ગુના આચરી રહ્યો છે. આવા ગુનેગારને કડક સજા થાય તે જરૂરી છે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.